આજે મસ્તીની નવી રમત રમવી છે ને? ચાલો, રમવા માટે ડાયા ડમરા થઈને બેસી ગયા છો હે કે ડાયા જ છો? ડાયા જ છો. ચાલો નિધિબેન, આપણે જોઈએ સરસ મજાની રિંગ, અને આ રિંગ છે એ આની ઉપર જે કલર આવે. હાથમાં શું છે નિધિબેન? પાસો છે. ચાલો, પાસો ફેંકો તો. બહુ આઘો વહી જાય એમ નહીં ફેંકવાનું. કયો કલર આવ્યો? Purple, very good. ચાલો, પર્પલ રિંગ ઉઠાવો અને આમાં નિશાન લ્યો. પર્પલમાં જ નાખવાની. નાખો બીજી વાર, બીજી રિંગથી. લ્યો, આ તો બધું પડી ગયું. કાંઈ વાંધો નહીં. ચાલો નિધિબેન, ઊભા થઈને હરખું કરી નાખો. ચાલો નિધિબેન, ધીમે એકથી પાસો ફેંકો. કયો કલર આવ્યો? ઓરેન્જ. ઓરેન્જ રિંગ ઊભા થઈને ફેંકો એટલે નિશાન લેતા ફાવે. અરે વાહ, વેરી ગુડ. ચાલો, હવે પાસો ફરી વાર ફેંકો. હવે કયો કલર આવે છે? બેસીને ફેંકો ને તો પાસો આઘો ન ભાગે. વાહ, ઓરેન્જ ફરી વાર, વેરી ગુડ. ના, ચાલો ફરી વાર ફેંકો પાસો. ઓરેન્જ આવ્યું. ઓરેન્જ અહીં પડી છે, લઈ જાવ. હાલો, એ હજી ફેંકી નથી. જો આપણે એવું કરીએ કે ઓરેન્જ કલર આવે ને રિંગ ન હોય તો ગમે એ કલર ફેંકીએ, પણ ઓરેન્જ, વાહ, કોઈ પણ કલર, પણ ઓરેન્જ કલર આવ્યો તો ઓરેન્જમાં જ નાખવાની, એટલા માટે. ચાલો પાસો ફેંકો. ગુલાબી, પિંક કલર. હવે પિંકમાં જ નાખવાનો. ચાલો ફરીવાર પાસો ફેંકો. પિંક, પાછું પિંક આવ્યું. હવે પિંકમાં જવા દ્યો. ના, ચાલો પાસો ફેંકો. પાસો તો ભાઈ બહુ દડે. પિંક આવ્યો. ચાલો, એ પર્પલ રિંગ છે, રહેવા દો નિધિબેન. પર્પલ રિંગ પિંકમાં નાખો, એવી રીતે હોય. ચાલો, હજી એકવાર પાસો ફેંકવાનો છે હવે. પર્પલ, ચાલો પર્પલમાં નાખો. આ જો, નિધિબેનની કેટલી રિંગ ગઈ? બે ગઈ. બહુ સરસ, તાળી પાડો. હવે જોઈએ આપણે કોની વધુ રિંગ જાય છે એ જીતી જાય, બરાબર? બહુ સરસ હો નિધિબેન.